હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 5 વિષય આસપાસ એટલે કે પર્યાવરણની અંદર પાઠ નંબર 17 દિવાલ ઓળંગી લીધી, જેના પ્રશ્નોના જવાબ સાથે સરસ મજાની પાઠની સમજૂતી જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર પણ કરશો. તો પાઠનું નામ છે દિવાલ ઓળંગી લીધી. એટલે કે જે જાતિનો ભેદ હતો, બરાબર, કે ભાઈ છોકરો અને છોકરી, સામાન્ય રીતે જાતિનો જે ભેદ હોય કે અમુક કામ છોકરા જ કરી શકે, છોકરી ન કરી શકે, બરાબર. તો એ જે દિવાલ છે, માનસિકતા જે છે મગજની, એને અહીંયા પાર કરી લીધી છે, ઓળંગી લીધી છે. તેની આંખોમાં સપના છે. ઇન્ડિયન એક્સપ્રેસ 2007નો અહેવાલ, તેની આંખોમાં ભવિષ્યમાં કંઈક બનવાની વાત છે. શું કહે છે? 13 જ વર્ષની અફસાના મંસૂરી. કેટલા વર્ષની છે? માત્ર 13 જ વર્ષની છે. એનું નામ છે અફસાના મંસૂરી, જે ગુજરાન ચલાવવા એટલે કે પોતાનું જીવન ધોરણ ચલાવવા માટે વાસણો સાફ કરતી હતી. મિત્રો, એનો અર્થ એવો થાય કે એ કેવા પરિસ્થિતિમાંથી આવતી હશે? ગરીબ પરિસ્થિતિમાંથી આવતી હશે. એટલે કે પોતાનું ગુજરાન ચલાવવા માટે, પોતાની આજીવિકા ચલાવવા માટે, ભરણ પોષણ માટે તે વાસણો સાફ કરતી હતી. તેને દિવાલ કૂદી લીધી હતી. તો વિદ્યાર્થી મિત્રો, દિવાલ કૂદી લેવી એટલે શું? બરાબર, તો કઈ દિવાલ ક્યાંય ન હોય તો કેવી રીતે દિવાલ કૂદી લીધી હતી? તો આપણે બહુ આગળની વાત કરવાની છે. જો NBA લખ્યું છે, દેખાય છે? હા, તો દિવાલ એટલે કે જે જાતિનો જે ભેદ હતો એને પાર કરી ગઈ હતી. દિવાલ તેની ઝૂંપડી અને સ્થાનિક બાસ્કેટબોલ કોર્ટ વચ્ચે હતી. આ જે દિવાલ હતી એ કઈ હતી? તો ઝૂંપડી, જે પોતે ઝૂંપડીમાં રહેતી હતી અને ત્યાંથી બાસ્કેટબોલ કોર્ટ હતી, બરાબર, ત્યાં સુધી જે રમવા એને જવું હતું, બરાબર, તો ત્યાં જવા દેવામાં આવતી નહીં. એ દિવાલ હતી, વચ્ચે દિવાલ નહોતી. એ દિવાલ સમાજે છોકરીઓ માટે બનાવી હતી. જો આ દિવાલ જે છે, આ ઝૂંપડીમાં પોતે રહે છે અને અહીંયા બાસ્કેટબોલ મેદાન છે, તો ત્યાં જવું હોય તો આ રસ્તામાં દિવાલ ગણે છે. દિવાલ એટલે કે છોકરીઓને ત્યાં જવું જોઈએ નહીં, એવું સમાજે નક્કી કર્યું હતું આડોશ પાડોશમાંથી. તેની માતાએ તેના માટે જાતિની દિવાલ બનાવી હતી, બરાબર. તેમની માતાએ એમના માટે શેની બનાવી દિવાલ? જાતિની, એટલે કે છોકરાઓ અને છોકરીઓની. છોકરીઓ છે એ અમુક કાર્ય ન કરી શકે એવી દિવાલ. આજે અફસાના પોતે નાગપાડા બાસ્કેટબોલ એસોસિએશન, નાગપાડાનો એન, બાસ્કેટબોલનો બી, એસોસિએશનનો એ. જો મિત્રો, વચ્ચેના ટી શર્ટ વાળી બેન દેખાય છે પિંક કલરનું.
ઓફ મુંબઈ ખાતે મજબૂત આધાર, પાયો બની ગઈ છે. વિદ્યાર્થી મિત્રો, આપણે એવું પણ કહી શકાય કે લગભગ એ શું હોઈ શકે? કેપ્ટન. આજે તે બીજી 5 છોકરીઓની પ્રેરણા સ્ત્રોત છે. એટલે કે આ અફસાનામાંથી બીજી 5 છોકરીઓએ પ્રેરણા લીધી છે, જે તેમની રોજની મુશ્કેલીઓ પાછળ મૂકીને બાસ્કેટબોલ કોર્ટમાં આવે છે. જો, એટલે આ અફસાના પાસેથી બીજી 5 છોકરીઓ પ્રેરણા લીધી, એ પણ અફસાનાની સાથે એમને પણ રોજબરોજની કેટલી બધી મુશ્કેલીઓ છે, છતાંય એ મુશ્કેલીને ધ્યાનમાં લેતી નથી અને આ બાસ્કેટબોલ કોર્ટ છે ત્યાં પહોંચી જાય છે. આજે તે યુવા ટુકડી એટલે કે યુવા ટીમનો તારો એટલે કે ખાસ ખેલાડી છે. આજે તે યુવા ટીમનો શું છે? એક ખાસ ખેલાડી, બરાબર? એટલે કે એની તારો, સિતારો કહી શકાય. આ ટીમે મુંબઈ ક્લબની ટીમને આશ્ચર્યમાં મૂકી દીધી છે. જો આ જે ટીમ છે એણે મુંબઈ ક્લબની જે ટીમ છે એને ચિંતામાં મૂકી દીધી છે. ખૂબ જ ખમીર હિંમત સાથે આ ટીમ જિલ્લા કક્ષાની ટુર્નામેન્ટની સેમીફાઇનલમાં પહોંચી ગઈ છે. જો ખૂબ જ ખમીર સાથે, ખમીરવંતતા, જોશીલા અને હિંમત સાથે આ ટીમ જિલ્લા કક્ષાની જે ટુર્નામેન્ટ થાય એની સેમીફાઇનલમાં પહોંચી ગઈ છે. ચલો આ ટુકડીની મુલાકાત લઈએ. અમે સમાચાર પત્રમાં અફસાના અને નાગપાડા બાસ્કેટબોલ ટીમ વિશે વાંચ્યું. જો મિત્રો, આ આખું ક્યાં છે? ન્યૂઝપેપરની અંદર છે. કઈ તારીખ? 2007 ઇન્ડિયન એક્સપ્રેસમાં આપવામાં આવેલું છે. તો અમે સમાચાર પત્રમાં અફસાના અને નાગપાડા બાસ્કેટબોલ ટીમ વિશે વાંચ્યું. અમે વિચાર્યું કે આ છોકરીઓનો તમને પરિચય કરાવવા તેમની મુલાકાત લઈએ. શું કે છે? અમે એવું વિચાર્યું કે આ છોકરીઓનો તમને પરિચય થાય એ માટે એની મુલાકાત લઈએ. તો વિદ્યાર્થી મિત્રો, તમારે ધોરણ 5ના તમામ વિષયના વિડીયો લેક્ચર તમને મળી જશે, બધા જ વિષયના, અને ફ્રીમાં મળશે. અરે વાહ સર, ક્યાંથી મળશે? તો ભાઈ આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળશે. અને મિત્રો, એપ્લિકેશન છે એનો ઉપયોગ 5 લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રોએ ડાઉનલોડ કરેલી છે. અરે વાહ! તો તેમાં તમને 3થી 12 ધોરણના તમામ વિષયના પાઠ્યપુસ્તકની પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસ, બરાબર, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને આપણી Ved Digital Education નામની એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી શકો છો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે વિદ્યાર્થી મિત્રો આ પેજ ખુલશે. એમાં પેડ કોર્સમાં પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય ગણિત, ગુજરાતી અહીંયા આસપાસ હશે, હિન્દી, અંગ્રેજી બધાના પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો. તમારા મિત્રો દોસ્તોને પણ જાણ કરી શકશો.
અમે ટ્રેન પકડી અને મુંબઈના છત્રપતિ શિવાજી એટલે કે વિક્ટોરિયા ટર્મિનલ સ્ટેશન એટલે કે રેલવે સ્ટેશન અમે ઉતર્યા. બરાબર, અમે એવું વિચાર્યું કે કંઈ વાંધો નહીં, આ છોકરીઓનો આપણે પરિચય કરીએ જેથી કરીને તમને પણ ખ્યાલ આવે. એટલે અમે ટ્રેનમાં બેસીને મુંબઈના છત્રપતિ શિવાજી ટર્મિનલ સ્ટેશન એટલે કે વિક્ટોરિયા રેલવે સ્ટેશન અમે ઉતર્યા. ત્યાંથી અમે નાગપાડા તરફ ચાલવા લાગ્યા. કઈ તરફ? નાગપાડા તરફ. અમને ત્યાં પહોંચવામાં ફક્ત 20 જ મિનિટ થઈ. એટલે કે ત્યાં પહોંચવા માટે કેટલો સમય લાગ્યો? 20 મિનિટ. ત્યાં અમે અફસાના અને નાગપાડા બાસ્કેટબોલ એસોસિએશનની બીજી જે છોકરીઓ હતી, બરાબર, એમને અમે મળ્યા. એટલે કે ત્યાં જઈને અમે કોને? મેન અફસાના અને બીજી આ જે નાગપાડા બાસ્કેટબોલ એસોસિએશનની જે બીજી છોકરીઓ હતી એને અમે મળ્યા. ટીમના સભ્યો સાથેની મુલાકાત વિશે વાંચો. બરાબર, અમે એમની સાથે મુલાકાત લીધી. કઈ રીતે જુઓ, આ ખાસ ટીમને મળો. વિદ્યાર્થી મિત્રો, આ હકીકત છે, આ કોઈ સ્ટોરી બનાવીને તમને આપી નથી. રિયલમાં મિત્રો આને આટલી પ્રગતિ કરી છે. અફસાના, જરીના, ખુશનૂર અને આફરીનને મળો. આ ચાર છોકરીઓને મળો. પહેલા તો તે છોકરીઓ શાંત હતી. કેવી હતી? શાંત. પણ એકવાર, એટલે કે અમે જ્યારે બોલવાનું કીધું એને ત્યારે તેઓ શાંત હતી, કંઈ બોલતી નહોતી. પણ એકવાર તેમણે બોલવાનું શરૂ કર્યું પછી તેઓ બંધ જ ન થઈ. બરાબર, એટલે મિત્રો આપણે ખબર છે છોકરીઓને ઘણીવાર કે કાબરની જેમ કલબલ કરીમાં નહીં કે એમ, એટલે કે એકવાર બોલવાનું શરૂ કરે પછી બંધ ન કરે એમ. જરીને શરૂ કર્યું, મારું ઘર આ મેદાનની બરાબર સામે છે. જો આ મેદાનમાં તેઓ રમતા હતા, પ્રેક્ટિસ કરતા હતા. એટલે કે છે જરીને, મારું ઘર આ મેદાનની બરાબર સામે છે. મારો ભાઈ ત્યાં રમતો હતો. મારો ભાઈ ત્યાં શું કરતો હતો? રમતો હતો. હું મારા ઘરની બાલ્કનીમાં ઊભી રહેતી. ઘરની જે રવેશ હોય ને, બરાબર, એને શું કહેવાય? બાલ્કની. બરાબર, જ્યાંથી ઊભા રહીને બહારની શેરીઓ જોઈ શકાય, બરાબર, એટલે એને રવેશ કહેવાય, બાલ્કની કહેવાય. અને છોકરાઓને રમતા હું જોતી, કારણ કે મારો ભાઈ રમતો હતો. તે સમયે હું ધોરણ 7માં ભણતી હતી. કેટલામાં ધોરણમાં ભણતી હતી? 7મા ધોરણમાં. જ્યારે પણ છોકરાઓ મેચ રમતા ઘણા લોકો જોવા આવતા. શું કે છે? જ્યારે પણ છોકરાઓ મેચ રમતા અહીંયા ત્યારે ઘણા લોકો જોવા આવતા. જીતનાર ટુકડીની ખૂબ જ પ્રશંસા થતી. બરાબર, જે જીતે એની બહુ વાહવાહી થતી, વાહ બહુ સરસ રમ્યા એમ. બધા ખેલાડીઓ બૂમો પાડી પ્રોત્સાહન આપતા. એટલે કે બીજા જે ખેલાડીઓ હોય જોવાવાળા એ બૂમો પાડતા, ચિચિયારીઓ કરતા અને પ્રોત્સાહન આપતા. આ બધું જોઈ મને થતું કદાચ હું પણ રમી શકું. શું કે છે જરીના? કે જરીન કે ભાઈ આવું બધું જોઈને મને એમ થતું કે કદાચ હું પણ રમી શકું.
કોચ જે હતા, એના ટ્રેનિંગ આપનાર જે હતા, કોચ એટલે ટ્રેનિંગ આપનાર, ટ્રેનર, એ મારા પિતાના ખૂબ જ સારા મિત્ર હતા. મારા પિતાના ખૂબ જ સારા મિત્ર હતા, ક્લોઝ ફ્રેન્ડ. તેથી મેં ગભરાતા ગભરાતા તેમને પૂછ્યું, બીતા બીતા તેમને પૂછ્યું, શું મને પણ મારી પ્રતિભા બતાવવાની તક મળશે? શું કે છે? મને પણ મારી પ્રતિભા, પ્રતિભા એટલે મારી અંદર રહેલું જે કાંઈ ટેલેન્ટ છે, બરાબર, મારી અંદર જે કંઈ હુનર છે એ બતાવવાની તક મળશે? કોચે કહ્યું, કેમ નહીં? એટલે કે કેમ નહીં મળે? મળે જ ને. જો તું થોડીક વધારે છોકરીઓ લાવીને એક ટીમ બનાવી શકે તો હું તમને શીખવાડીશ. શું કે છે? જો તું થોડીક વધારે છોકરીઓ લાવ અને એક ટીમ બનાવ, જો તું ટીમ બનાવી શકે તો હું તમને પણ શીખવાડીશ. કેમ છોકરીઓ ન કરી શકે? છોકરીઓને પણ શીખવાડીશ એમ. ચલો શોધી કાઢો. તમારા ઘર નજીક કોઈ રમતનું મેદાન છે? તો હા, મારા ઘરની નજીક એક રમતનું મેદાન છે. મિત્રો, અહીંયા લખ્યું છે એટલે સારું લાગે છે, બરોબર? હકીકતમાં બધાના ઘરની નજીક મેદાન હશે નહીં. ત્યાં કોણ રમે છે? તેઓ ત્યાં શું રમે છે? તો રમતના મેદાનમાં બાળકો અને યુવાનો રમે છે. તેઓ ત્યાં ક્રિકેટ, વોલીબોલ, ખોખો અને કબડ્ડી જેવી રમતો રમે છે. મિત્રો, આશ્ચર્ય સાથે કહેવું પડે કે સુરતની ઘણી બધી શાળાઓ એવી છે કે જ્યાં રમવા માટે મેદાન જ નથી. પહેલાં તો શાળામાં જ નથી, બરાબર? હા, આ વાસ્તવિક વાત છે. જો કે ઘણા શહેરમાં આવું હશે. તમારી ઉંમરના બાળકોને પણ ત્યાં રમવાની તક મળે છે? તો હા, મારી ઉંમરના બાળકોને પણ ત્યાં રમવાની તક મળે છે. અમારી સોસાયટીની ટીમ ત્યાં ક્રિકેટ રમવા માટે જાય છે. તે જગ્યાએ બીજી કઈ પ્રવૃત્તિઓ થાય છે? તો રમતો રમવા સિવાય આ જગ્યાએ ઘણા લોકો સવારે દોડવા માટે આવે છે તથા જાહેર મેળાવડા, પ્રદર્શન, જાહેર સભા, જમણવાર, જાદુગરના ખેલ અને સર્કસના ખેલ પણ યોજાય છે. ચાલો, હવે અમે પૂછ્યું ટીમે, શું શરૂઆત કરવી સરળ હતી? તમે અહીંથી રમવાની શરૂઆત કરી એ એકદમ સરળ હતી? તમે વાત કરી અને બધા માની ગયા હતા? ખુશનૂર, પહેલા તો મારા માતા પિતાએ ના પાડી. પહેલા તો મારા માતા પિતાએ ના પાડી દીધી કે આપણે ક્યાંય રમવા બમવા જવું નથી, સાનમુના ઘરે બેસો. પરંતુ મેં જ્યારે જીદ કરી, હઠ પકડી કે નહીં મારે જવું જ છે, તો પછી છેલ્લે તેઓ માની ગયા. એટલે ચલો, ખુશનૂરને લીલી ઝંડી મળી ગઈ. અફસાના, મારી માતા બીજાના ઘરે કામ કરવા જાય છે અને અમને શાળાએ મોકલે છે. મેં પહેલા જ કીધું હતું કે અફસાના છે એ ગરીબ ઘરમાંથી આવે છે છોકરી, બરાબર? એમની માતા બીજાના ઘરે કામ કરવા જાય છે અને એમને શાળાએ મોકલે છે, એટલે ભણાવે છે.
હું પણ તેમને ઘર કામમાં મદદ કરું છું. જ્યારે મેં મારી બાસ્કેટબોલ રમવાની યોજના વિશે કહ્યું મારી માતાને, ત્યારે મારી માતા ગુસ્સે થઈ ગઈ, ખીજાઈ ગઈ મારા પર. તેણે શું કીધું? છોકરીઓથી બાસ્કેટબોલ ન રમાય, છોકરીઓથી બાસ્કેટબોલ ન રમાય, જા તારું કામ કર તું, વાસણ ધોવાનું એવું, શાળાએ જા અને મહેનત કર, ભણવામાં, વાંચવા લખવામાં મહેનત કર, મેદાન પર જઈને રમવાની જરૂર નથી, મેદાન ઉપર જઈને આપણે કાંઈ રમવાની જરૂર નથી. પરંતુ જ્યારે મારા મિત્રો અને કોચે મારી માતાની સાથે વાત કરી, જો કોચ અને મારા મિત્રોએ મારી માતા સાથે વાત કરી કે ભાઈ તમારી છોકરી રમવામાં આગળ છે, એને હું શીખવાડીશ તો સારામાં સારું રમશે, તો મારી માતા છેલ્લે માની ગઈ. આફરીન, અમને પરવાનગી ન હતી, એટલે કે અમને મંજૂરી ન હતી રમવાની, કારણ કે અમે છોકરીઓ છીએ, બરાબર? તો સામાન્ય રીતે છોકરીઓને રમવા માટે કોઈ પરમિશન આપતું હોતું નથી. મારા દાદી અમારા બધા ઉપર ખૂબ ગુસ્સે થયા કે આ છોકરીઓને કાંઈ કામ ધંધો નથી લાગતો કે આ રમવા જાય છે, બરાબર? અમારા દાદી અમારા ઉપર ખૂબ ગુસ્સે થયા, છતાં પણ અમે ત્રણેય બહેનો અહીં રમવા આવતી હતી. જો ના પાડી છતાં પણ એ ત્રણેય બહેનો અહીંયા રમવા આવતી હતી. દાદી અમને લડ્યા અને અમારા કોચને પણ લડ્યા, લડ્યા એટલે ખીજાયા. દાદી અમને પણ ખીજાયા, અમારા કોચને પણ ખીજાયા કે તમને કંઈ કામ નથી આ છોકરીઓને રમાડતા તે. તેમણે કહ્યું તમને રમવા યોગ્ય સાધનોની જરૂર પડશે, તમને શક્તિ માટે ખૂબ જ દૂધ લેવાની જરૂર છે, આ બધા માટે પૈસા ક્યાંથી આવશે? દાદી ગુસ્સે કેમ થયા એનું કારણ આપે. જો એક તો તમને રમવા માટે યોગ્ય સાધનોની જરૂર પડશે, તો સાધનો લેવા માટે પૈસાની જરૂર પડશે. રમશો એટલે તમારે ખોરાક માટે, શક્તિ માટે દૂધ લેવાની જરૂર પડે, બરાબર? તો આ બધા માટે પૈસા ક્યાંથી આવશે? એટલા બધા પૈસા આપણી પાસે નથી. પરંતુ પિતાજી અમારી લાગણી સમજી ગયા હતા. પરંતુ પિતાજી છે પપ્પા, એ અમારી લાગણી સમજી ગયા હતા અને સમજી ગયા હતા કે આને રમવું છે. તેમણે અમને રમતમાં વપરાતી ખાસ પ્રયુક્તિ એટલે કે ચાલ શીખવી, બરાબર? પિતાજી સમજી ગયા એટલે રમતની અંદર જે ચાલ ચલવામાં આવે સામેવાળા ખેલાડીને હરાવવા માટે, એ એમને શીખવી. જ્યારે પિતાજી નાના હતા ત્યારે તે પણ આ મેદાન પર રમતા હતા. જો પિતાજી જ્યારે નાના હતા તો તેઓ પણ આ મેદાન ઉપર રમતા હતા. તેમની પાસે યોગ્ય બૂટ અને કપડાં ન હતા. જો એટલી ઘરની પરિસ્થિતિ ખરાબ હતી કે એમની પાસે યોગ્ય બૂટ કે કપડાં હતા નહીં. તેઓ પ્લાસ્ટિકના બોલથી રમતા હતા. કેના બોલથી રમતા હતા વિદ્યાર્થી મિત્રો? તેઓ પ્લાસ્ટિકના બોલથી રમતા હતા. કેના બોલથી? પ્લાસ્ટિકના બોલથી રમતા હતા.
પિતાજી અમને કહેતા, જ્યારે અમે રમતા હતા ત્યારે બચ્ચુ ખાન કોચ હતા. શું કે પિતાજી અમને કહેતા હતા કે જ્યારે અમે રમતા હતા ત્યારે અમારા કોચનું નામ હતું બચ્ચુ ખાન, બરાબર? તો બચ્ચુ ખાન અમારા એ સમયે શું હતા? કોચ હતા. એક વખત જ્યારે તેમણે મારા પિતાને રમતા જોયા હતા ત્યારે તેમને લાગ્યું કે આ છોકરો સારું રમે છે અને તેને યોગ્ય કેળવણી આપવી જોઈએ. જો આ બચ્ચુ ખાન કોચ હતા, એમણે છોકરીઓ કે છે અમારા પિતાજીને રમતા જોયા એટલે એને એમ લાગ્યું કે આ છોકરામાં કંઈક ટેલેન્ટ છે, હુનર છે, સારું રમે છે, જોને યોગ્ય કેળવણી તાલીમ આપવામાં આવે તો હજુ સારું રમી શકે. તેમણે મારા પિતાને યોગ્ય બૂટ અને કપડાં આપ્યા. યોગ્ય બૂટ રમવા માટેના કપડાં આપ્યા. મારા પિતાજી સારા ખેલાડી બની શક્યા હોત. જો મારા પિતાજી સારા ખેલાડી બની શક્યા હોત, કારણ કે કોચ પણ સારા હતા, પરંતુ તેમની ઘર પ્રત્યેની જવાબદારીઓના કારણે તેમને રમત છોડી દેવી પડી અને નોકરી કરવી પડી. જો ઘણીવાર વિદ્યાર્થી મિત્રો ઘરની જવાબદારી એવી હોય, બરાબર, વ્યક્તિને કંઈક કરવું હોય છતાં પણ તે કરી શકતી નથી, તો ઘરની જવાબદારીને કારણે એને રમત છોડી દેવી પડી અને નોકરી કામ ધંધે લાગી જવું પડ્યું. તેથી અમને રમવા દેવા માંગતા હતા. જો તેથી અમને રમવા દેવા માંગતા હતા કે ભાઈ હું તો ન રમી શક્યો, તમે તો રમો, અને અમને એક સારા ખેલાડી બનાવવા માંગતા હતા. ચલો કહો જોઈ, તમને કોઈએ ક્યારેય રમતો રમતા અટકાવ્યા છે? કઈ રમતો? તો હા, અમને અમારી સોસાયટીના લોકોએ રમતો રમતા અટકાવ્યા છે. અમને ક્રિકેટ અને ગિલ્લી દડાની રમતો રમતા અટકાવ્યા છે. તમને કોણે અટકાવ્યા અને કેમ? પછી તમે શું કર્યું? તો અમને સોસાયટીના લોકોએ ક્રિકેટ અને ગિલ્લી દડાની રમતો રમતા અટકાવ્યા છે. આ રમતો રમતી વખતે અમે તેમના ઘરની બારીના કાચ અને ગાડીના કાચ તોડી નાખ્યા હતા. તેથી તેઓએ અમને ક્રિકેટ અને ગિલ્લી દંડાની રમત રમતા અટકાવ્યા હતા. હવે અમે અમારા ઘરની નજીકના રમતના મેદાનમાં જઈને ક્રિકેટ અને ગિલ્લી દંડો રમીએ છીએ. તમને કોઈએ રમવા માટે પ્રોત્સાહિત કર્યા? હા, મારા પિતાજી મને રમતો રમવા માટે પ્રોત્સાહિત કરે છે. શાળાની દરેક રમતોમાં ભાગ લેવા માટે તેઓ હંમેશા મને પ્રોત્સાહન આપે છે. ક્રિકેટ મારી પ્રિય રમત છે, તેથી ક્રિકેટ બાબતે વધુ પ્રેક્ટિસ કરવાનું કહે છે. ચાલો, અમે પૂછ્યું અમને તમારી ટીમ વિશે કહો. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પછીની વાત છે એ આગળના વિડીયોમાં જોશું. હું એવી આશા રાખું છું કે તમને સમજાઈ ગયું હશે. તો કેવો વિડીયો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.